જોરદાર.
કહેલા આમ રમાડાય દો કેમ એ મારી બેન પડી છે.
હમ કરડી નહીં બોલો.
આ તો પછી જાવ ને આમ આમ જેમ જતા હતા ફોટા ફોટા તો હતા પછી તો આવા આવે તો એમ લાગે મને.
બહુ ઊંડો છે, ભેખની અંદર છે દોરો. હવે એને કાઢવો કે હથોડી ફાડી લખી છે જબો તમે, અને પાછું ભેગું કરે છે.
અહીંયા આવી ગયું, અહીંયા આવી ગયું. એ હા, ઘણું જડી ગયું તો આ જડ્યું એટલું તો વયું ગયું છે પાછું.
એમ નહીં કેવું તમારું બધાયનું.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારા પેલો અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે દરિયામાં. હાજે પહેલી વખત હું પિયાદુની હમણાં પહેલી વખતે જાઉં છું દરિયામાં કા, અને કસલા પકડવા જવાનું છે આજમાં તો આપણે કસલા.
ઘણા સમય પછી કેવી રીતે કસલા પકડીને તમને બતાવવામાં આવશે. અરે તો બન્ના રજો પછી બધા કઈ કહેતા નહીં કે કીધું નહીં એમ.
હા, મસ્ત મજાના કસલા પકડવાના છે. તો ખાસ કરીને વીડિયો બન્યા રહેજો. વીડિયો ગમે તો લાઈક કરી દેજો, નાનકડી એવી કોમેન્ટ કરી દેજો. અને આપણે જવાનું છે અંધારે અંધારે પહેલા તો પકડવા.
ચાલો તો બન્ના રજો જાય અંદર. એટલે આપણે છે ને દરિયાની અંદર પૂકી જશે અને થોડોક પવન મારો ભાઈ હાઈલાઇટમાં આજમાં વધારે છે પવન. બાકી કહેવાનો મતલબ એ છે કે આજમાં પકડવાવાળા છે ને બીજા છે, એટલે કે આ પકડશે કા, હા એ પકડશે ને મારે ગોતવાના છે એવું છે. તો ચાલો ગોતી અને જડે ને તેવા તમને બતાવી મિત્રોને. કદાચ જો કે જડે તો સારું, નકર પવન બહુ છે ને તો પાછું ફેલમાં જાય આમાં તો કઈ નક્કી ન કહે છે એવું તમને પેલા કીધી કાંઈ, નકર પછી જડે તેટલું.
હા, બહુ પવન હોય ને તો ન ચડે પાછા. આમ પાછા આવા પવનમાં ક્યારેક ક્યારેક જવાનું હોય કે તો આવા પવનમાં મોટા મોટા ચડી જાય કસલા.
હું હા વાહ
આપણે ગોતેલા છે ને કેટલા કેટલા બોલો બોલો, વિડીયોમાં બન્યા રહેજો, જડશે ને તો દેખાય.
બરોબર છે. ગાઈસ ફાઇનલી અમે કન્ટિન્યુ છે ને દસેક મિનિટ શાક ગોત્યું છે, હજી કાંઈ જરૂર નથી.
કઈ જડ્યું નથી આ પડકે, કઈ જડ્યું નથી. આપણે ઓલી બાજુ આટો મારો તાન છે.
બીજી બાજુ જવાનું છે તો બના રહેજો ને, એ બાજુ જઈએ ને એવા જડશે. હવે જાહે ત્યાં શાક તો ગોતવાનું છે, તો પછી ગોતવા આવ્યા તો ગોતી જ ને.
હા હા, લે ગોતો તો પડે ને પાલો
એમ જ કે ગાઈસ એક કસલી છે, તમને દેખાય તો હું બતાવવાની કોશિશ કરું. અહીં દરી છે ને, બહુ દૂર છે છે ને, અને કઈ કસલો લઈ દે થોડી લે તોકડી જો લ્યો બસ લ્યો. દાંતડે નામ આવ્યું તા તો આમ જો ટ્ર કરતો વહી ગયો.
એને ખબર પડી ગઈ.
તું ના શું કરે રાઈટ નહીં પાણા ઉસકા એવી બાયું બોલો ખતરનાક હો બાયું બાયું એટલે બાયું બહુ અઘરી બાયું હો ભાઈ.
પાણા નો હોય તો શાક ખાવી તો પેલા એવું સફા પડે.
હા બોલ ફાઇનલ એક કસલી છે તા છે.
બહુ મોટી નથી, નાની એવી છે પણ જરી જરી આઈ તો થોડી
હા હા લે એ આગળ ગળી જવાની છે એવું લાગે છે. લઈ તે દાંતડું અહીંયા તો ઓય મારા ભાઈ
આલ્યો આલ્યો
આ જોઈ લગાવ.
એ લે એકની સાથે બે.
આઈ જરી એક
લે આ તો ઈ નો આવી દાંતડો નો હાલે ને.
એટલે ભાઈ મારો ભાઈ આને હણી છે કે નથી?
આ જો તો.
એ પાણા હેઠે છે બોજી.
હાલો ફેમિલી,
જો
એ વેકરો હે ને એટલે ના તો
તીની આમાં નહીં અડતું કઈ. તું આમ તો
એમ નો હાલે હો.
હાલો ફેમિલી, હું જાઉં.
કહેલી આવી ન થઈ મારું ગોતેલી, કહેલી આવી ન થઈ.
આમ જો કે ઓ બાપા મારા બાપી
હવે તો હાથે કરીને પકડી ગયો.
રામ નામ સત્ય બોલી ગયો, હત્યા કરીને પકડી ગયો. અરે અરે અરે, ઈ મોલી છે અલા, તેની રાતી હોય દાંતડા.
ર ર ર ર ર મોલી ની વાળી કઠણ છે આ.
હા,
આ તો
ભગવાન કહેલીની દિશા તો કરી નાખી.
એને આ દાંતડે મારો ભાઈ અણી દાંતડે મારો વાક કે એનો બોલો. આમ હું શું કરું? આમ ઠાકરી અહીં જરૂર સરેલું જીડું મિત્રો કન્ટિન્યુ કે તમે સરેલું નતું તો અહીંયા કોઈ આમ જરૂર મસ્ત હવે ભાઈ સરેલું પણ સરેલું છે.
શું છે?
સરેલા ને બસો પકડવું કે
હા, પકડી ગયો. એને દવા દેવાનું હોય તો મારે હકુ
પકડ પકડ મારા હાથ પલ્લે તો પકડ દઈ તો તારો વારો
હાથે વયું દે તો સરેલા પકડો બહાર.
પાઇપ રાખ પકડ.
હમ આવી તો ગયું
તો ધોડે હો મારો ભાઈ, ધોડે એટલે
દુનિયાનો થોડે તો
કઈ અત્યારે તો ને ધોડતો એટલે ને ધોડતો ખબર પડી.
આ ટાટિયા બટિયા ખોટી નહીં.
જલ્દી દે, જલ્દી માર. અરે ખુતી દા મત
તો મને ખબર હતી
હું ખબર હતી.
તે હાટું મેં અહીંયા દાંતણ શું કરવા રાખ્યું?
હા તો ના આડું દાંતડું રાખું પછી મારે કેમ પકડવાનું?
પછી પકડવાનું નથી ને આમ જવા દે
આમ જો મિત્રો કન્ટિન્યુ બતી પડી પાણીમાં યાર.
સપને કરીને નાખી દાવા દેવાનું નથી. હવે ન આવે
લેતા તરીકા માલ ખુદ લઈ જતા
એ કાંઈ નાની એવી તમને તડે
તને જડે તો શું કામ કરાવે નહીં બહુ કરડા.
આમ તો આમ પાછા કરીને પકડી ગઈ.
હા
લીંબુ હોય છે એમ ન કહેતા કે લીંબુ નથી એમ.
હા પા નાખ દે. ના લે આ દાંતડું જ ન લે પેલી વાત તો ઈ.
દાંતડું મને કીધું તો કીધું ન આપત.
ચાલો તો ભાઈ પકડવા મળી જડે વચ્ચે.
હું તમે લાવ્યા ઈ
ચાલો
રીત
હમ
મારો દાંતડું લે.
આ દાંતડું ને આ બીજા
યા બાપા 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 રામ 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 રામ. એ મળી રે કડી દોડ છે આ.
અહીંયા દાંતડું તો દીધો.
આઈ આઈ આઈ
તો કઈ દાંતડે પકડી એ આને દા દેવો તો હો.
કડજી કે કડજી હે
કડે તો ખરી જ તો અહીંયા કડી જાય. એટલે બસ એટલે પકડાઈ જશે, સોડિયું કરડી જશે. બાકી જામી ગયો પણ કઈ પકડી આવી મજા. બોલો તમને બધાને મજા આવી ગઈ વિડીયો ની? હા ભાઈ વાહ, મોટા મોટા કસલા.
બાપરે,
મોલી છે એવું લાગે લે.
કઈ ધરવા મળ્યા કે નહીં આપણને હવે?
લે કઠણ છે હો.
હા હો જડા, હા હો જડા મળે
હે જે ઓલ પાસે આવું ને આમ આમ જેમ જતા હતા મોટા મોટા તો હતા પછી તો આવા આવે દર્શી એમ લાગે અમને.
તો બિના તો ભાઈ કેવા કેવા જડશે આવા આવા ખબર છે ને. તો ચાલો ભાઈ ઓલા આપણે કસલી પકડાઈ જશે ને એક કસલી હું અહીંયા ભાળી જઉં છું લગભગ. અહીંયા આવજો એટલે આમ જરી અહીંયા એ અહીંયા કસલી છે લા. અહીં રીતે ગાઈસ તમને દેખાતી નહીં કોઈને. અહીં જરી જરી હતી અહીંયા જરી છે ને.
આવો.
નાખો નાખો ઓલો માલ એમાં જે
થોડું થોડું હિન્દી આવ્યું બોલતા કેમ સિરિયલ જો
એટલે એ
ખેંચ નહીં લા. કન્ટિન્યુ આગળ, કન્ટિન્યુ આગળ એટલે શું થતું આગળ બન્યો
કન્ટિન્યુ આગળ વિડીયો બન્યા રહેજો.
હમ
આજે બહુ જોરદાર વિડીયો બનવાનો છે.
ભાઈ ભાઈ તો તો કઈ છે અહીં એક મહેન્દ્ર ને એક કસલી છે. આપણે કાજલ પાસે પકડાઈ કેમ થાય એમ જુઓ જુઓ તમે.
એ ઉભી બે છું બે
એના તો એકની બદલે બે છું. બોલો
આઈ ગઈ મેં નાખી ગઈ
આઈ ગયો. આવો
તઈ બસોડ્યું.
તો જાય
એ ભગવાન, લાઈક થોડું આવું કે
યાર.
બે લીંગા દાદા
વાહ, સરસ.
હાલે ભાઈ કઈ લેની એમથી.
હા ભાઈ, હા હા,
એવા તો એવા
પકડા રાખો, નકર કાંઈ નહીં રે. કાંઈ બસ અહીંયા આપણે ઓક્ટોબર જોવા મળી ગયો, પણ જો ગળી ગયો. એ જો પાણો મેકાઈ ગયો ને ઓક્ટોબર અહીંયા ગળી ગયો. ઓડા એવા દરમાં કવડું મોટું ઓક્ટોપસ ગળી ગયો. અને હું બીવ તું બીવા
એના ઘર નાના નાના જોયા જરી ગઈ
કશલે કે એ મોલી છે, ખોળ હશે એની કઈ અહીં રી આ ખોળ છે, એમાં કસલી નીકળીને અહીંયા વચ્ચે એવડી થઈ ગઈ.
બેન. મને એવું જ કે
પકડ પકડી લે લે લે, હાથે કરીને લીલી ને હવે તે બાવા કરે.
તે એવડી મોટી કેમ થઈ?
ઓ બા, આમ નામ ઠાક મળી ગઈ. બોલો મને
ઓ બાબા, મસ્ત નહીં. હા,
છે ને જોરદાર.
કહેલા આમ રમાડાય દો કેમ એ મારી બેન પણ છે.
હમ કર લઈ નહીં. બોલો.
આ તો પછી
વાહ વાહ, તારી બેન પણ
એ ભાઈ જીવતી સેવા કોઈ એમને કહેતા કે મરી ગયેલી છે, પણ હે જોજે જો
નહીં જીવે છે. નાખી અહીંયા મોટો કસલો હતો બેગ પણ ગળી ગયો. પાણો લેતો એટલે ભાઈ યાર
કેટલી વી રહે કઈ
બહુ ખીરી દાતડી યાર,
તો ધોડવામાં હવે બી
એમને મરી જાય તોય ને તોય ને સેટિંગ આવતું. બોલો યાર, દાંતડું એવું ઉભરું છે કે આવડી બ્રાન્ડ તે કે વાત કરો માં તમે કાંઈ મને કેટલી ટાઈ ચડી
હા, પછી કચરો ગોતવા.
મારે દાંતડું બીજું એલા ભાઈ છે એક નાનું એનો લેવાય પણ નહીં દરિયા. હા યાર, કૌશલ્ય દુનિયા છે મારો વાલા, કોઈ પકડતો નથી. બોલો ના દાંતડી પછી આઈ આટલા તો મેં કહું ઝટકી ની માઈ છે. હા જો તમે જોઈ શકતા છે મિત્રો, ફાઇનલી બહુ યાર મોટો કચલો છે, બહુ ઊંડો છે, ભેખની અંદર છે દોરો. અહીંયા હવે એને કાઢવો કેવી રીતે વિચાર કરવું બોલો. કવડી કટશે આમ તો. ઓય બાપા, જોઈ ચાલો.
દાંતરડું તો ભાળી ગયો પેલો પર હતા.
આમ છે આ દાંતડો, આ દાંતડો હારા હકરનો ને ભાંગીને ફગાઈ દેવું છે મારે એક દી. પણ હમણાં શું છે કે દાંતડું લેવાનો ટેમ નહીં કે એટલે ફગાવતો નથી. જો આમ તમે અહીંયા કચલો મોટો
સરાનો હેલા સરા તારા ગળે સમજો ઓલા પણ ઉભો રહી ગયો.
તાસે.
જરો જરો જરો.
ઓ બાપા, ઈ કેમ આમ જોવો તમે ફેમિલી યાર.
કેમ
તાસે કહું સરો જરો જરો જરો
ભાઈ થોડા તો
જોઈ હાલો, ઈ નીકળે તો કાઢી મજા કેજો નો નીકળે.
એ સરેલો હે કે આ સરેલો હે
સરેલો છે પણ નો નીકળે. ભાગો ભાગો. આ આ ગાઈસ કેવી કટુમાં આવી ગયા પછી સરેલા તાલી જોડે કો હલા અંબાઈ તાલી કો કસલા સરેલા હજી હતું બધું હુઈ.
મૂળું આયલું હોય કા એ સરેલા પાણી
હા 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 હો, તમારા તમારા માટે બધા નવરા હોય કે?
પાણી અહીંયા આવે ને ત્યાં તો ત્યાં હું ફેંકું સોટી ન હોય
હા હો, સાચી વાત છે.
એવાય નો આ
કોણ એવું ને
સરે
એ એ યુટ્યુબર જી, હું એને તમને કે સરેલા જવાળ આવશે ને તેથી આપણે કિલો થી બે કિલો સરેલા મારવાનું છે.
બોલો જય, કાંઈ વાંધો નહીં. તો ગાઈસ તમે જોઈ શકતા છો અહીંયા છે ને તો ઢોળી લીખું છે અને પડી કા પડી ને જો તમે આમાં કસી જન બસી જન જો હથોડી ફાડી લખી છે જબો તમે, અને પાછું ભેળ ભેગું કરે છે.
યા આમ અહીંયા આવી ગયું, અહીંયા આવી ગયું.
જો
એ તું હવે માર ફેંક.
આમ જુઓ, આમ જુઓ તમે આમ યાર, આમ જુઓ તમે, જો આમ જુઓ જુઓ બીજે ભાઈ જોજો જલ્દી ચાલો નાખ દસ છે. ચાલો તો પકડવા મળીએ ભાઈ. હવે આવું દરિયા હા
હા હા એલો માં થાને દીધે હતું નામ તો એ ને વાત
પેડી બોલો
અહીંયા એક કે ને પડી બોલું હોય હોય
એટલે એ બચ્ચો બાણો
હા
કે ને પડી આ પાડી
પડી કે પણ
આ મોરે થઈ ગયો ને તો હવે હવે વાંધો નહીં.
થઈ ગયું ને
એટલા વર્ષ આવી એટલું દરિયામાં આવતી કે ને પડી
આજ પડી કે મને બહુ હાલ લાગ્યું તો હારે તો ન આવા.
કોઈ આવે
એટલે બોલો લ્યો આમ છે યાર. તો ચાલો તો હક દુઃખની વાત થઈ ગઈ, થોડીક પડવાની પકડાનું બળી ગયું, હથોડી સિરાઈ ગઈ.
તો જણાઈ ગયું કે આમાં વયું ને ગયું કે
તું પડી તને ખબર હોય, હથોડી સિરાઈ ગઈ ફેમિલી, પણ બહુ વાંધો નથી આવ્યો.
તો નહીં હોય તો ઓલામાં
તો ભાઈ બે તે વાગ્યો કે હે?
નહીં દાદા તમે નહીં આ યા કાંઠા
હા બે તે વાગ્યો કે તો એમ હલાય. આમાં શું છે કે દરિયામાં અમારા વાલા આમાં ધ્યાન રાખવું પડે, અમે પૂરું પાડીએ બાયુના કામ નહીં, પણ આ તો બાયુ કે અરે આવે એમ કાંઈ વાંધો નહીં. મેં કીધું આવે એમ રીતે આવી જશે ને. હવે ભાઈ અમે ઘર બાજુ કરતા કરતા પાછા. ફેમિલી આપણે છે ને થોડાક પડ્યા ને આન તે આસન ડૂસન છું છે થોડોક એવો સો દોઢસો દોઢસો બસો ગ્રામ ડૂસો રડી જશે કચલા ને એવું. અને હવે છે ને અમે ભાઈ છે ઘરે, કેમ કે શાક આજમાં કાંઈ જડશે નહીં, પવન ઉડી ગયો છે દરિયામાં નક્કી હતો એવા પવન નતો કાંઈ કેટલી જડી હતી.
હા દરિયામાં આવ્યા.
અને એક બાટલો જડ્યો છે મસ્તી નતો, અમને તો બાટલો જડ્યો પૈસા વસૂલ થઈ જાય. હું બાટલાથી પાણી પીવાનું કરશું મોજ. અને આવી રીતનું કસેલી તેમ તો જડી ગયો પછી કાં નથી જડ્યો એમ નહીં. હું કેવું તમારું બધાય?
હા ઘણું જડી ગયું તો આ જડ્યું એટલું તો વયું ગયું છે પાછું.
હા ભાઈ ઘણું ગયું આજમાં. અને આપણને હવે છે ને અમે ભાજી છે મોટું મોટું બધું બીજું નાનું નાનું બધું પકડવાનું એવું છે.
મોટું મોટું શાક બધું વયું ગયું.
કાંઈ વાંધો નહીં, ચાલો તો બિના રહો. તો હવે અમે જઈએ છીએ ઘરે. તો વિનય પૂરી કાંઈ એમ વૈયા ઘરે આ પીડી કે એમાં ઘરે અથડીને દેખાય તો કેમ છે અથડી
હા બે જઈ ઘેરે અહીં અહીં જરીક વહી ગયું
રોટલા કડવામાં મારો ભાઈ ઊંડો કાદો વાગેલો હોય, કાદો વાગે ખબર હોય તેને વાગ્યું હોય ને. અને રોટલા કડવામાં કેવી તકલીફ પડશે તો તમે બિના રહો.
એ દેખાડો તો.
ચાલો મિત્રો, તો એટલે આવી રીતનું કંઈક કસેલી આપણે જડી ગયું છે, બહુ વાંધો નથી, મસ્ત કસેલી જડી ગયું, પણ સોડી કોઈ જડી ગયું ને આ પીડી પીડી કે આ એ વસૂલ નથી. જો વીડિયો કરજો પૂરો. હાલો
પડ્યું હતું એટલું વાગ્યું ખાલી.
એટલું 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 નહીં, થોડુંક નથી, ઘણું છે, પણ તને અંદર ગળી ગયું ને ખબર નથી પડતી. તો વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલમાં ન કરે સબસ્ક્રાઈબ કરજો.
આપણે બધા એટલું એટલું શાક ગોતીને આવ્યા છીએ. તો આજનો વિડીયો આપણે પૂરો કરી દઈશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછું મળીશું આપણે નવા વિડીયોમાં. જય માતાજી, બાય બાય.
એમની પહેલી વખત આવી, પહેલી વખત તોય તેને જો જો જો.